નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના ધારીના ફતેગઢ ગામના ખેડૂતે 5 વીઘા જમીનમાં વાવેતર કરેલ ડુંગળીના પાક પર રોટાવેટર ફેરવીને ડુંગળીનો પાકનો નષ્ટ કરી નાખ્યો છે. અમરેલી જિલ્લાના ગત ઓક્ટોબર મહિનામાં કમોસમી વરસાદ પડ્યો હતો. ભારે વરસાદને પગલે ખેડૂતોના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા પામ્યું હતું. ત્યારે વરસાદના કારણે ખેડૂતોએ વાવેતર કરેલ પાક નિષ્ફળ થઈ ગયો છે, જેથી ખેડૂતોના મોઢામાં આવેલ કોળિયો છીનવાઈ ગયો છે તેવી પરિસ્થિતિ સર્જાઈ, જે બાદ રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં આવીને સહાય જાહેર કરવામાં આવ્યો હતો. અમરેલીના ધારી તાલુકાના ફતેગઢ ગામના રાજેશ દવે નામના ખેડૂતે તેમની 5 વીઘા જમીનમાં ડુંગળીના પાક પર રોટાવેટર ફેરવીને પાકનો નાશ કરવામાં આવ્યો હતો. કમોસમી વરસાદને કારણે ડુંગળીના પાકમાં પાણી લાગી ગયું હતું, જેને પગલે ડુંગળીના પાકમાં રોગ થતા ડુંગળીનો પાક નિષ્ફળ ગયો હતો. ત્યારે ખેડૂતે રોટાવેટર ફેરવી પાકનો નાશ કર્યો હતો.
મેં 6 વીઘાની ડુંગળી વાવેલી હતી. વીઘે 20થી 30 હજારનો ખર્ચો મારે થયો છે. આજે પણ મજૂરીના પૈસા થાય એમ નથી. મારી સાથે મેં ભાગ્યું આપેલું છે, મંગાભાઈ સતડિયાથી છે, એને ભાગ્યું આપ્યું, એને મજૂરીના ખર્ચો નથી નીકળે. આજે મેં ટ્રેક્ટર મારે ચાલુ છે, વોટર મારી દીધું છે આખા ખેતરમાં છે 6 વીઘામાં. કોઈ વસ્તુ મારે કાંઈ નહીં. વરસાદની જે નુકસાની થઈ છે મારે તમામ નુકસાની વરસાદની તમામ ખર્ચો મારે 5 રૂપિયાની આવક થાય એવું નથી. ને આજે વોટાવેટર મેં ટ્રેક્ટર લઈને શરૂ કરી દીધું છે.
અને યાર્ડમાં તમે વેચવા જાઓ તો અહીંયા યોગ્ય
યાર્ડમાં અત્યારે 50થી 150 રૂપિયા ભાવ આવે છે, તો એમાં ભાડું મારે 150 રૂપિયા તો ભાડું થાય એમ છે.
મજૂરી નીકળે પણ
મજૂરી નહીં નીકળે અને ભાગ્યને અત્યારે માથે ઓઢીને રોવાનો વારો આવ્યો થયું છે.
કમોસમી વરસાદને લઈ ખેડૂતોના વાવેતર કરેલ પાકને નુકસાન થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. જોકે અહીં ફતેગઢ ગામના ખેડૂતે ડુંગળીના 5 વીઘા પાકમાં પાણી લાગી જતા તેમનો પાક નિષ્ફળ ગયો હતો. ખેડૂત રાજેશભાઈ દવે જણાવ્યું હતું કે વાવેતર દરમિયાન ડુંગળીના રોગથી લઈને દવાનો છંટકાવ સહિત બાબતોમાં એક વીઘા દીઠ 40થી 50 હજાર જેટલો ખર્ચ થાય છે. તેમજ હાલ ડુંગળીના ભાવો સાવ નીચા છે અને પોષણક્ષમ ભાવો ખેડૂતોને ન મળતા તેઓની મહેનત પર પાણી ફરી વળ્યું છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.